વિશ્વાસ છે કે આ શાળાના બાળકોના માતા પિતા સુરક્ષિત ભવિષ્યમાં રહેશે, કારણ કે આ શાળાના બાળકો એ ખૂબ જ મજબૂત છે. એ બાળકો એમના માતા પિતાને ખૂબ પ્રેમ કરે છે, એટલે એ બાળકો એમના માતા પિતાને આ નિયમનું પાલન કરાવતા કરાવતા પોતે પોતાના માતા પિતાને સુરક્ષિત રાખવા માટે મને જરૂરથી મદદ કરશે અને હું આપ સૌને ખૂબ ખૂબ આભાર માનું છું. યાદ આવેલી ને કેટલા લોકોને મેદાનની કેટલા લોકોને યાદ આવેલી, મિત્રોની કેટલા લોકોને યાદ આવેલી? હવે જે લોકો શાળામાં પહેલા દિવસે રડતા આવેલા કે
શાલા પ્રવેશ ઉત્સવ થકી ગુજરાતભરમાં ગુજરાતનું ભવિષ્ય એવા નાના નાના ભૂલકાઓ એમની ભણતરની શરૂઆત જ્યારે આ ત્રણ દિવસ દરમિયાન શરૂ કરી રહ્યા, આપણા સૌ માટે આ ખૂબ જ ખુશીની વાત કહેવાય કે આ નાના નાના ભૂલકાઓ જે હસતા ચહેરે આ શાલા પ્રવેશ ઉત્સવ થકી એમની ભણતરની શરૂઆત જ્યારે કરી રહ્યા છે, ત્યારે આજે શાલા પ્રવેશ ઉત્સવ દરમિયાન વરાછાની અલગ અલગ શાળાઓમાં જવાનો મને અવસર પ્રાપ્ત. આ શાળાઓમાં વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના વાલી સાથે શિક્ષક અને શિક્ષિકાઓને મળવાનો બી અવસર પ્રાપ્ત. આ શાળામાં આવીને ખૂબ આનંદ થયો. આ શાળામાં વિવિધ અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ શિક્ષક અને શિક્ષિકાઓ દ્વારા ગોઠવવામાં આવી છે. આ બાળકોને અલગ અલગ પ્રકારની તાલીઓ કઈ રીતે વગાડવી, અલગ અલગ પ્રકારની વાતોમાં કઈ રીતે બાળકોએ પોતે જોડાવવું, જનરલ નોલેજ માટેનું વાતો કે પછી નવી વ્યવસ્થાઓ થકી કઈ રીતે ભણતર પ્રાપ્ત કરી શકે. આ શાળાઓના શિક્ષકોને ખાસ કરીને મેં અભિનંદન આપ્યા છે. સાથે સાથે એમ બી કહ્યું કે શિક્ષક અને શિક્ષિકાઓએ આ જ રીતે જે આ શાળાની વ્યવસ્થા છે કે એક શિક્ષક કંઈક સારું કરી રહ્યા છે તો એ શિક્ષકની ટેવ જે છે કે ભણાવવાની સ્ટાઇલ કઈ રીતે છે, કે બાળકોને જો બાળકો રડતા હોય તો કઈ રીતે સમજાવી શકે છે, એ ગરમ થયા વગર, ગુસ્સે થયા વગર બાળકોને કઈ રીતે એને કેલવવા, કઈ રીતે એને વાલવા, તેની ટેવ એકબીજા શિક્ષકો એકબીજા પાસેથી લઈ રહ્યા છે. તમામ શાળાના શિક્ષકોએ આ પ્રકારનો પ્રયત્ન કરવો જોઈએ કે કોઈ બીજા શિક્ષક કોઈની ભણાવવાની સારી સ્કિલ હોય તો એ કઈ રીતે લઈ શકે, કોઈ રમાડી શકતા હોય સારી રીતે, કોઈ હસતા હસતા શીખવાડતા હોય, કોઈ ગીત ગાતા શીખવાડતા હોય, કોઈ મેદાન પર રમતા રમતા શીખવાડતા હોય, બાળકોને કઈ રીતે અલગ અલગ રીતે કેલવી શકાય તે માટેનો પ્રયાસ એ દરેક વ્યક્તિમાં એક સરખું સ્કિલ નથી હોતી, તો એ એકબીજાની આવડત એકબીજાએ શેર કરવી જોઈએ. અને શિક્ષક હોય કે કોઈ બી વ્યક્તિ હોય, એને જીવનભર નવી નવી વસ્તુ શીખવા માટે માત્ર ડિગ્રીથી એ વસ્તુ નથી શીખવાતી, એ શીખવાડવા અને શીખવા માટે હંમેશા એકબીજાનું જોઈને અને મનની અંદર કંઈ શીખવાની જ્યારે આપણે એક જિજ્ઞાસા હોય તો એ જરૂરથી શીખી શકાય છે અને એ આ સ્કૂલની અંદર એક ઉત્તમ ઉદાહરણ નજરે પડ્યું.